અને સાહેબ તમે જુઓ અત્યારે એટલું બધું આમ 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 ઓનલાઈનનો યુગ આવી ગયો, બધું ઓનલાઈન મળવા માંડ્યું. અને આ તો મારી કલ્પના છે સંજયભાઈ, 25 વર્ષ પછી તમે જોજો એક કરિયાણાની દુકાન નહીં હોય, કારણ કે હવે તો ખાવાનું ઓનલાઈન આવી ગયું. સારું ભગવાન ન કરે જવાનું ન આવે. હા, તમે ખાવાનું મગાવો ફટ દઈને ઓનલાઈન, ઝોમેટો કરો ને સ્વિગી કરો ને સુરમાન લાડવાય હવે જ મળશે. તમારા બાપા મરી ગયા કે તો મહાણિયાને લાડવાય મળશે એમ ઓનલાઈન. હા, અને ખરેખર હજી 25 વર્ષ પછી તમે સમય જવા દો સાહેબ, મોલ નહીં હોય, દુકાનો નહીં હોય, તમારે ઘરે બેઠા બેઠા બધું ઓનલાઈન. હા, લગ્ન થાય 2 વર્ષ થઈ ગયા, છોકરા જોઈ છે તો એ ઓનલાઈન. હા, નીચે ખાલી કોમેન્ટમાં લખવાનું કે કેવડા જોઈ છે, તો કે એક દીનો, બે દીનો, ધોળો કાળો, કારણ કે કપલ કાળું હોય ને છોકરું ધોળું આવે તો, એટલે એ તમારે બેને ફોટા મૂકવાના એમ કે અમારું આવું છે, અમારી હાઈટ 7 ફૂટની છે તો 7 ફૂટનો હોય એવો મોકલજો. હા, અને છોકરા પાછા લઈ આવશો ને પછી આયા બેન રાખશે રમાડવા, એ પૂછશે ઓનલાઈન છે કે તમારો છે? હા, કારણ એ તમે ઓનલાઈન મગાવી હોય પાછી. અને તમે જવા દો હજી સમય સાહેબ, કારણ કે બધા એક એક છોકરો જન્માવે પછી હવે આમાં આગળ 25, 30, 40 વર્ષ પછી તો કાકા મામા તો હશે જ નહીં, એટલે લગ્નમાં કંઈ કાકો નહીં દેખાય, માસી નહીં હોય, બેન નહીં હોય, પણ એ ઓનલાઈન મળશે. હા, બે કાકા જોઈ છે, ટાઈપ કરો કે બે કાકા, એ ઓલો સામે મેં ફોન કરશે કે આમ જો બે કાકાનું મેળ નહીં પડે, કાંઈ કે લગ્નગાળો જાજો. અરે પણ એ કે કંકોત્રીમાં બે લખી નાખ્યા છે તોય વાંધો નહીં, પણ કાકા મોટી ઉંમરના છે, એ કે તો ડાય બાય કરાવીને મોકલી દો. તો કે ઓકે બે કાકાનો મેળ કરી દો, પણ કાકી તો છે જ નહીં હાવ. તો કે એકાદી તો કરી દો યાર, એ કે પૈસા પૂરા એક આપી દઉં બસ, આમ જો એક કાકી મળશે. અરે પણ કે કંકોત્રીમાં બે લખી છે, એકની આગળ 100 લગાડી દો, મરી ગઈ એમ. બીજું શું એમાં તો કોઈ પૂછવાનું મરી ગઈ જીવે. પણ જો વાંધો નહીં, એક કાકી મોકલો પણ હારી મોકલજો. કાં એ કે ગયા વખતે અમારા મોટા બાપુના છોકરાના લગ્નમાં બે કાકીઓ મોકલી હતી ને, ફાક્યું ખાઈ ખાઈને આખો મંડપ ભરી મૂક્યો. એટલે બે કાકી મોકલો પણ હારી મોકલજો, એક ભલે રે. અને આમ જો કેટરસ વાળા જેવી ન મોકલતા, એટલે કે બધું ભેગું થઈ જાય છે અમારે. અને આ બે માસાની જરૂર છે, એ કે માસા તો મળશે જ નહીં, કાં એ કે નથી ભેગું થાય એમ ભાઈ, બીજી એજન્સીમાં તપાસ કરો. સાહેબ આ લગ્નની વાત નીકળી અને ખરેખર છેલ્લે ત્યાં સુધીની વાત કરું છું, પછી કાંધિયાય નહીં જડે. હા, મરી જાવ એટલે એ કે નનામી ઉપાડવા માટે મળો, એ કે એ કેવી રીતે? તો કે વજન કેટલો, એ કેમ? એ કે એ મુજબ ભાવ હોય. હા, ચાર જોતા હોય 70 કિલો હોય તો 12,000 રૂપિયા, અને 80 ને 100 કિલો હોય તો આપણી એજન્સીમાં 100 સુધીની જ લિમિટ છે, 100થી ઉપર હોય તો બીજીમાં ફોન કરો. એટલે સાહેબ ઓનલાઈનમાં મારી ખાલી કહેવાનો અર્થ મારો ઓનલાઈનનો વિરોધ નથી, પણ આજુબાજુની દુકાનમાંથી લેજો, કારણ કે કોઈ પણ પ્રસંગે તહેવારો તમે ઉજવો છો ને તે ફાળો કરવા માટે એ જ દુકાનવાળા ફાળો આપે છે, કોઈ બહારની કંપનીઓ તમને ફાળો નથી આપતી. એટલા માટે ખાલી મારે કહેવાનો અર્થ આ માધ્યમથી એટલો, રામ ઓડિયોના માધ્યમથી, કે દુકાનોમાં ખાસ લેવા જાયજો. મોલને એ તો વિદેશની કંપનીઓ છે, કદાચ પૈસા લઈને વહી જાય, ઓલા તો આપણને અહીંયા આપણે હોળીને ફાળો કરવો હોય ગણપતિ હાટું એની પાસે જ જવું પડે. હા, એ તને ખબર હોય જે લોકો ગયા હોય.
In association with Ram Audio.